હલો મિત્રો, જય શ્રી રામ. આપણે હવાર હવારમાં ઉપડી ગયા ખેતરમાં પાણી વાળવા. એટલે આપણે ચા પીને ઉપડી ગયા તૈયાર થઈને ચા લોડીને. હજી આ ધાણાનું ખેતર છે, આપણે ધાણામાં પાણી પાવાનું છે કોરવાણ. એટલે ફટાફટ હું ઉપડી ગયો પાણી વાળવા. તો પછી હું ઉપડી ગયો મોટર ચાલુ કરવા, કેમ કે જવાનું ને ટાઢે એવી છે, આજે ઠંડી બહુ છે ગોંડલમાં હો ભાઈ. પછી આ ધીરે ધીરે સુખનો સૂરજ ઉગતો જ જાય છે. સુખનો સૂરજ ઉગે એટલે મેં કીધું ઉગવો જ જોઈએ. મોટર ચાલુ કરી, બટન દબાવી દ્યો. પછી મેં વાડીમાં પાણી જોયું, પાણી કેટલું છે. પાણી જોઈને પછી હું પાછો નાકે આવ્યો. નાકે આવીને પછી જોવા ગયો હું નાકું, નાકું જોવા ગયો. પછી ઘડીક નાકું જોઈને હું ઉપડી ગયો પાછો નાકું વાળવા, કેમ કે નાકું વાળવું જોઈએ. તો પછી પાણી પૂગી ગયું હતું એટલે નાકું વાળવા આવી ગયો. નાકું બાકા શીકી બોલાડી દીધી મિત્રો. પછી ફટાફટ નાકું વાળી દીધું. નાકું વાળીને આપણે પાછું કરી નાખ્યું ચાલુ પાણી બીજા પાટલામાં રવાણું કર્યું. રવાણું કરીને પાછું નાકું વાળ્યું. નાકું વાળ્યું એટલે રવાણું કરવું બીજા બીજા પાટલામાં. એટલે પછી ધીરે ધીરે સુખનો સૂરજ ઉગતો જ જાય છે. પછી તડકો પડવા માંડ્યો. એ તડકો પડ્યો એટલે બાકા શીકી બોલાડી દીધી. એ ધાણા વાળીને પછી થોડુંક જ રહી ગયું, કેમ કે અડધું જ હતું પાવાનું. એટલે આપણે ખંપાળી લઈને ઉપડી ગયા ખંપાળી મારવા પાટલામાં. પાટલામાં ખંપાળી જોઈએ, કેમ કે પાણી એક સાઈડ આવે છે. એટલે મેં ફટાફટ પછી ખંપાળી મારવા માંડ્યો, બાકા શીકી બોલાડી દીધી ખંપાળીની. એ ફટાફટ ખંપાળી મારી, ખંપાળી મારીને પછી પાણી સીધું આવવા માંડ્યું. સીધું આવવા માંડ્યું એટલે ઘડીક પછી હું બેઠો બેઠો ઘડીક, પછી મનમાં વિચાર્યું કે હાવના ધાણા થાય એટલે મારે નવું ટેટકર છોડાવવું છે. કઈ મિત્રો છોડાવી કમેન્ટમાં જરૂર જણાવજો અને કોને કોને ધાણા વાવ્યા છે. આપણે તો 15 વીઘાના ધાણા વાવી દીધા છે. એ ફટાફટ સોસ્યું, ઘડીક બેઠો, બેહીને પછી મેં લીમડાનો સાયો ખાધો, લીમડે બેઠો. પછી લીમડે બેહીને પાછું પાટલામાં પાણી રવાણું કર્યું. પછી અડધું રહી ગયું હતું એમાં પાયું. એમાં પાઈને પાછું મારે બીજે પાવા જવાનું હતું, બીજા પડામાં. અહીંયા પાવા આવ્યો 8 વીઘાના પડામાં ધાણામાં. પછી એમાં પાણી વાળ્યું બાકા શીકી. પછી એમાં નાકું વાળવા માંડ્યો ને બપોરે થઈ ગયો તો એટલે પછી નાકું વાળ્યું, મેં નાકું વાળવા માંડ્યો. પછી મેં કીધું આમાં કાળી ધૂળ છે. પછી સાલ ઓઢીને ઘડીક હું ઊભો, કેમ કે બપોરે થઈ ગયો ને ભૂખ લાગે છે ને ઉંદેડા ગાંગરે છે મિત્રો. એ સાલ ઓઢીને ઊભો, પછી મેં કીધું હવે જમવા જવું જોઈએ. એટલે પછી હું વાટકો લઈને આવી ગયો જમવા. જમવા આવ્યો એટલે ફટાફટ વાટકો લઈ લીધો. વાટકો લઈને પછી મેં કીધું ચાલો રસોડામાં બકાટાના ચોખા લઈ લીધા. પછી હું જમવા માંડ્યો, પછી ફટાફટ ખાવા માંડ્યો. ખાઈને પછી મારે જવું છે નાકે, પાછું ભરાવાનું થઈ જાય. પછી હું હાલવા માંડ્યો નાકે, નાકે હાલવા માંડ્યો એટલે ફટાફટ હું પાછો નાકું વાળવા, નાકું થઈ ગયું હતું ખેતર. પછી નાકું થઈ ગયું એટલે પછી હું વાળવા માંડ્યો, બાકા શીકી બોલાડી દીધી નાકાની. નાકું વાળી દીધું એટલે પછી થોડીક વારમાં પાછું બીજે પાનું તો આ સહેલું લાસ્ટ નાકું હતું, ધોરિયામાં આવશે પાણી એટલે હાલવા માંડવું પડશે. એટલે ફટાફટ હું ઠેલો લઈને ઉપડી ગયો નાકે. પછી ઓલે ના ઓલે ધોરિયે ચડાવવું છે.
પછી મારે તો ત્રણ ધોરિયા કર્યા છે, એટલે ફટાફટ અહીંયા હાલવા માંડ્યો. અહીંયા હાલીને પછી ધોરિયામાંથી બીજે ધોરિયા ચડાવવાનું છે, એટલે ફટાફટ અહીંયા ચડાવવા માંડ્યું. એટલે પછી નાકું ફટાફટ વાળી દીધું, બાકાશીકી બોલાડી દીધી મિત્રો. પછી મેં ઠેલો મૂક્યો. પછી કોને કોને પાણી આજે વાળવાનું છે મિત્રો? મેં પાણી વાળી દીધું ને લાઇટ પણ વહી ગઈ છે. એટલે ભાઈ વાડીમાં હું પાણી જોવા આવ્યો તો વાડીમાં પાણી નથી, એટલે મોટર બંધ કરી. પછી હું પાછો નાકે ગયો, કેમ કે નાકું જોવા જવું જોઈએ. એટલે પછી નાકું તો પૂગી ગયું હતું મિત્રો, અહીંયા જો દેખાય છે, દેખાય. એટલે હું પછી પાછો વાડી બાજુ હાલવા માંડ્યો, કેમ કે નાવાનું છે જઈને. એટલે ફટાફટ હાલવા માંડ્યો, હાલવા માંડ્યો. પછી કપડાં બદલીને કપા વેણવા. જય શ્રી રામ. હા, કાલના.